શ્રી યુદ્ધ કાંડ સર્ગ 2 થી 5. રામના આવા ચિંતાજનક બોલ સાંભળીને સુગ્રીવ કહેવા લાગ્યો કે હે રામ, સામાન્ય મનુષ્યની માફક નાની નાની ચિંતાઓ કરવી તમને યોગ્ય નથી. હવે આપણને સીતાજીના સમાચાર મળ્યા છે તે આપણે જાણ્યું છે. હવે તમે તમારી તીક્ષ્ણ બુદ્ધિ, શાસ્ત્ર જ્ઞાન અને વિચારનો આશ્રય કરી પ્રકૃત બુદ્ધિનો ત્યાગ કરો અને મહાસાગર પાર કરીને લંકાના ગઢને સર કરીશું. હે રામ, નિરુત્સાહી ન બનો. આ સર્વ વાનરો તમારું કાર્ય કરવાને ઉત્સાહી છે. તમારી આજ્ઞાથી આગમાં કૂદી પડવા પણ તૈયાર છે. માટે તમે એમને ઉત્સાહ ચડાવો અને લંકા નગરીનો નાશ કરવા મોકલો. અમે લંકામાં પહોંચ્યા નથી કે રાવણનો નાશ થયો નથી તેમ તમે માની લ્યો. સુગ્રીવે કરેલા હેતુસભર અને સમયોચિત વચનો સાંભળીને રામે તેનો સ્વીકાર કર્યો. પછી વધુ માહિતી મેળવવા હનુમાનને પૂછ્યું, હે હનુમાન, હું મારા સંકલ્પ બળથી સમુદ્રનું શોષણ કરવા અને સેતુ બાંધવાને સમર્થ છું, પણ મારે જાણવું છે કે લંકાનગરી કેવી છે, તેને કેટલા દરવાજા છે વગેરેનું વર્ણન એવી રીતે કર કે મને લંકાનગરી સામે દેખાતી હોય. તે લંકામાં જઈને વધુ ધ્યાનથી જોયું છે, માટે લંકાના રક્ષણ માટે સૈન્ય કેટલું છે, કિલ્લાની રચના કેવી છે, તેના પર આયુધો કેવા છે વગેરે વગેરે તું મને જણાવ. રામની આજ્ઞા થતાં જ હનુમાનજી બતાવવા લાગ્યા કે લંકામાં દુર્ગની રચના, તેનું રક્ષણ કરવાની વ્યવસ્થા, લંકાની વસ્તી, સમુદ્રની ભયંકરતા, સૈન્યની ગોઠવણ, આયુધો અને વાહનો વગેરે મેં જોયું છે, તેની યથાર્થ માહિતી આપું છું. આમ કહીને હનુમાનજીએ જે કંઈ લંકામાં જોયું હતું તેનું સઘળું વર્ણન વિસ્તારપૂર્વક શ્રી રામને કહી સંભળાવ્યું. પછી આગળ બોલ્યા કે હે રામ, લંકાના ચારેય દરવાજા પરના ચારેય સેતુને મેં તોડી ફોડી નાખ્યા છે, ખાઈઓ પણ પૂરી દીધી છે, કિલ્લાની દિવાલ તોડી પાડી છે અને આખી નગરીને બાળી મૂકી છે. હવે જો કોઈ ઉપાય કરીને સૈન્યને લંકાના કિનારે પહોંચાડો તો લંકાનો સંપૂર્ણ વિનાશ થયો એમ સમજો જ. આખી વાનર ફોજ ન લઈ જવી હોય તો યુવરાજ અંગદ, મૈદ, દ્વિવિદ, જામવાન, પનસ, નલ સેનાપતિ, નીલ એટલા જ મોકલો. તેઓ લંકાને જીતવાને સમર્થ છે. તેઓ સમુદ્ર તરીને જશે, આખી લંકાને ભાગીને ભૂક્કો કરશે અને સીતાજીને અહીં લઈ આવશે. તેમ છતાં સૈન્ય સહિત તમારે જાતે જવાની ઈચ્છા હોય તો હવે વિના વિલંબે શુભ મુહૂર્ત જોઈને પ્રયાણ કરો અને સેનાને વિજય ડંકો વગાડવાને આદેશ આપો.
હનુમાનજી પાસેથી લંકાની પૂરી માહિતી જાણી લીધા પછી રામે કહ્યું કે હે હનુમાન, તું કહે છે તે સત્ય છે. તારામાં લંકાનો નાશ કરવાનું સામર્થ્ય છે, છતાં તું મારી વાત સાંભળ. પછી રામે સુગ્રીવને કહ્યું, હવે આપણે લંકા તરફ પ્રયાણ કરવું જોઈએ, માટે તમે પ્રયાણની તૈયારી કરો. જુઓ, અત્યારે સૂર્ય મધ્યમાં આવ્યો છે, તે શુભ મુહૂર્ત બતાવે છે. આ શુભ મુહૂર્તમાં જ આપણે દુશ્મન પર ચડી બેસવું જોઈએ, માટે સઘળી વ્યવસ્થા કરો. હે સુગ્રીવ, રાવણ સીતાને હરી ગયો, પણ હવે જીવતો ક્યાં જવાનો છે? હું જવાની ઉતાવળ એટલા માટે કરું છું કે રાવણના બંદીખાને પડેલી સીતા મારું પ્રયાણ થયું તેટલું જાણીને પ્રાણને ધારણ કરી રાખશે. રામની વાત સુગ્રીવ તથા લક્ષ્મણે માન્ય રાખી. આથી રામ બોલ્યા, હે સુગ્રીવ, આપણા માર્ગની તપાસ માટે 1,00,000 વાનરો સાથે નીલને અગાઉથી રવાના કર. પછી નીલ તરફ જોતા બોલ્યા કે હે નીલ, જે માર્ગે શીતળ જળ તથા ફળોનો ઉત્તમ જથ્થો પ્રાપ્ત થાય તેવા માર્ગે આપણા સૈન્યને લઈને રવાના થા. રાક્ષસો આપણા માર્ગમાં ફળોનો નાશ કરશે, જળમાં વિષ ભેળવશે, માટે તે બધાથી સાવધ થઈને તું તેના રક્ષણનો પ્રબંધ કર. શત્રુઓની ગુપ્ત સેના સંતાઈ ન રહે તે માટે વાનરોને ઊંચા વૃક્ષો પર ચડાવીને ગોઠવજે. આપણા સૈન્યમાં જે નિર્બળ હોય તે અહીં જ રહે અને ખરા બળવાન જ સેનામાં જોડાય, કારણ કે કાર્ય ઘણું કઠિન છે. પછી રામ કપિઓને કહેવા લાગ્યા, હે મહાબળવાન કપિવરો, સમુદ્ર જેવી વિશાળ સેનાને લઈને તમે આગળ ચાલો. મહાબળવાન ગવય અને ગજ વાનર સેનાની આગળ ચાલશે. કપિશ્રેષ્ઠ ઋષભે સેનાના જમણા ભાગની રક્ષણની જવાબદારી લેવી અને ગંધમાદક વાનર સેનાના ડાબા અંગનું રક્ષણ કરતો ચાલે. હું હનુમાનની પીઠ પર બેસીને સેનાનો ઉત્સાહ વધારતો મધ્યમાં રહીશ. ભયંકર પરાક્રમ કરનાર લક્ષ્મણ અંગદના ખભા પર બેસશે. રીછપતિ જાંબવાન, મહાબાહુ સુષેણ અને વેગદર્શી એ ત્રણેય સેનાનો પાછળનો ભાગ સંભાળશે. આમ સઘળી વ્યવસ્થા થઈ ગયા પછી સુગ્રીવે સેનાને રવાના થવાની આજ્ઞા આપી. કરોડો વાનરોને લઈને રામ દક્ષિણ દિશામાં ચાલી નીકળ્યા. વાનરની સેના સમુદ્ર તટ ઉપર આવી પહોંચી ત્યારે રામે સુગ્રીવને કહ્યું, હે સુગ્રીવ, આપણે સેના સાથે સમુદ્ર કાંઠે તો આવી ગયા છીએ, પણ સાગરનો સામો કિનારો ક્યાંય દેખાતો નથી. હમણાં આપણે અહીં જ પડાવ નાખી વાનરોને સામા કિનારે પહોંચાડવાનો પ્રશ્ન વિચારીએ. તું સર્વ વાનરોને આડાઅવળા ન જાય તેની સૂચના આપી દે અને એટલામાં કોઈ રાક્ષસો આપણને હાનિ ન પહોંચાડે તેની વ્યવસ્થા કરાવ. સુગ્રીવે સમુદ્ર તટની ઘાટી વનરાજીમાં પડાવ નખાવ્યો. વાનરોએ ઘોંઘાટ સાગરની ગર્જના કરતાં પણ વધી જતો હતો. સુગ્રીવે સેનાને ત્રણ ભાગમાં જુદી જુદી જગ્યાએ વહેંચી દીધી. રામ અને લક્ષ્મણ એક વૃક્ષની છાયા નીચે શિલા ઉપર બેઠા હતા ત્યારે સીતાની યાદ આવી જતા ગમગીન બની ગયા અને બોલ્યા, હે લક્ષ્મણ! જેમ જેમ સમય વીતતો જાય તેમ તેમ ઇષ્ટમિત્રનું વિયોગનું દુઃખ ઓછું થતું જાય તેવું કહેવાય છે, પણ મારી પ્રિયાને નહીં જોવાથી દિવસે દિવસે મારું દુઃખ વધતું જાય છે. હે લક્ષ્મણ! તું, હું અને સીતા બંને એક જ ભૂમિ પર છીએ તેવા ખબર હનુમાન લાવ્યો ન હોત તો હું જીવી શકત નહીં. હવે તો આશાના દોરને પકડીને જીવીશ. આમ રામ વિલાપ કરી રહ્યા હતા તેટલામાં દિવસ પૂરો થયો. સૂર્યના અસ્તાચલ પર પહોંચ્યો તે જોઈ લક્ષ્મણે રામનું આશ્વાસન કરી તેમને સંધ્યાનો સાયં સમય થયો છે તે યાદ અપાવ્યું. આથી બંને ભાઈ ઊભા થયા અને સાયં સંધ્યા કરવા સમુદ્ર કિનારે ગયા.